અમારી ટીમ દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા માટે કહેવામાં આવે છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા એટલે અંધેરી ગંડુ રાજા ઉત્તમ નમૂનો જિલ્લા પંચાયત પાસેનો જે નવો રોડ બને છે એ રોડ છે અહીંના રહેવાસીઓ દ્વારા અમને અને જન સ્વરાજ ગુપ માહિતી મેળવી કે તંત્ર દ્વારા આ રોડ તોડવામાં આવે છે જેના કારણે હું ભાવિનભાઈ કૃણાલભાઈ અત્યારે રૂબરૂ આવ્યા છીએ અને આ રોડ તૂટી રહ્યો છે હવે મહત્વની બાબત એ છે કે આ રોડ લેવલિંગ ન થવાના કારણે તોડી રહ્યા છે તેથી અમે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર એટલે કલેક્ટર શ્રી અને વઢવાડ વિધાનસભાના ધારાસભ્ય શ્રીને કહેવા માંગીએ છીએ જ્યારે આ રોડ બનતો હતો ત્યારે તમે યોગ્ય તકેદારી ન લીધી એના કારણે આ ગંભીર ભૂલ થઈ છે હવે તમે આ ભૂલ સુધારવા માટે થીગડા કરવાના પ્રયત્ન કરો છો પણ આ થીગડા ઓરિજિનલ જેવા નહીં થાય તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટતાશ્રી એટલે કે કલેક્ટરશ્રીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ રોડ ઉપર જે સમય આ રોડ જ્યારે બનતો હતો ત્યારે જે જે અધિકારીઓ હતા જે જે કર્મચારીઓ હતા કે જેની આની ગુણવત્તા જોવાની જવાબદારી હતી એ તમામે તમામ ઉપર તાત્કાલિક ધોરણે નક્કર કામ કરેલો નક્કર પગલાં ભરો અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરો એવી અમારી સ્પષ્ટ માંગણી છે